Shree Raj Saree આજે ફરીથી તમારી માટે યુનિક ડિઝાઇન લઈને આવ્યા છે. સાડીની વાત કરીએ ને તો એકદમ સોફ્ટ કપડામાં સાડી એકદમ મસ્ત યુનિક છે અને ગાળા બોર્ડરના કોન્સેપ્ટમાં છે. ગાળા બોર્ડર એટલે ફૂલ ગાળા બોર્ડર જ રહેવાની છે. નીચે લાઇટ લાઇટ વાડી વેલાની ડિઝાઇન ને બોર્ડર અને આખી સાડી પ્લેન રહેવાની છે. ચાલો આપણે એક પીસ ઓપન કરશું. ચાર કલર કલર કોમ્બિનેશન સાથે સાડીનો લુક બહુ જોરદાર રહેવાનો છે અને ઝેરી ગ્રીન કલરનો પીસ આજે આપણે ઓપન કરવાનો છે. બહુ મસ્ત છે. આખી ગાળા બોર્ડર એટલે પ્યોર ગાળા બોર્ડર જ રહેવાની છે. એકદમ લાઇટ લાઇટ બોર્ડર રહેવાની છે અને આખી પ્લેન સાડી તમે જોઈ શકો છો. ફૂલ ગાળા બોર્ડરના શોખીન હોય ને એની માટે આ જોરદાર પીસ લઈને આવ્યા છે અને ઝેરી ગ્રીન કલરનો પીસ રહેવાનો છે અને સાડી બહુ મસ્ત રહેવાની છે. એકદમ યુનિક છે. કારણ કે યુનિક સાડી એના માટે છે કારણ કે આપણે છે ને આનો આ પલ્લુ એકદમ હેવી આપ્યો છે. તમે જોઈ શકો છો. હું એક પીસ ઓપન કરું છું, જુઓ તમે, છે ને મસ્ત એકદમ અજરકનો પલ્લુ અને લૂઝ કપડામાં અજરકના પલ્લુ સાથે આખી ગાળા બોર્ડરની સાડી રહેવાની છે. ઝેરી ગ્રીન કલરની સાડી છે. પ્લસ એમાં આપણે એકદમ મસ્ત ડાર્ક કલરની આપણે પલ્લુ એકદમ હેવી બેહાર દીધો છે, કારણ કે અજરકનો પલ્લુ ન આવે ને એટલે આખો ભરચક પલ્લુ થઈ જાય અને પલ્લુ આવે એનો મોટો આવે અને લૂઝ કપડામાં અજરકના પલ્લુ વાળી સાડી છે ને અત્યારે બહુ મસ્ત લાગે પહેરાતા. એકદમ લાઇટ વેર સાડી પહેરવાની અત્યારે ઉનાળા મજા જ આવે છે. તો તમારી માટે મસ્ત લૂઝ કપડામાં સાડીનું કલેક્શન બહુ જોરદાર લાવે છે શ્રીરાજવાળા. તો જો એમાંથી આજ આજનો પીસ બહુ જોરદાર રહેવાનો છે, કારણ કે અજરકના પલ્લુની સાડીની છે ને એકદમ યુનિક લાગે પહેરી હોય અને આપણે ડેઈલી વેરમાં પહેરતા હોય ને એટલે મસ્ત લાગે. એટલે આખા ગાળા બોર્ડરના કોન્સેપ્ટમાં હેવી પલ્લુ સાથે આખો સાડીનો લુક યુનિક રહેવાનો છે અને એકદમ બારીક ડિઝાઇન રહેવાની છે. અને આપણે છે ને એકદમ ડાર્ક પિંક નહીં ને લાઇટ પિંક જેવી આપણે અંદર ડિઝાઇનનો કલર બેહાડેલો છે, કારણ કે છે ને ઝેરી ગ્રીન કલરમાં છે ને આવા કલર કોમ્બિનેશન હોય ને તો સૂટ થાય. અને બ્લાઉઝ એટલે પલ્લુ તો મસ્ત એકદમ હેવી છે, એટલે આવું સેમ આપણે બ્લાઉઝ આવવાનું છે, પછી આપણે જોઈશું. અને આપણે બોર્ડરની વાત કરીએ ને તો આખી બોર્ડરની વાત છે ને એકદમ યુનિક બોર્ડર આપેલી છે. બે બાજુ આપણે ઝીણી ઝીણી લાઇનિંગ આપી છે, એ વણાકવાળી લાઇનિંગ છે. પ્લસ એમાં ઝીણે ઝીણા ઓલા શાઇનિંગ વાળા આપણે વણાકની દોરીનું કામ આવે છે ને ઈ હોત નાની નીચે આપેલું છે. અને પ્લસ આખી અંદર ડિઝાઇન છે ને એ આખી પ્લેન આપેલી છે. બોર્ડરમાં તે ત્રણ પ્રકારની તો બોર્ડરમાં કામ આપેલું છે, એ પણ ફૂલ ફિનિશિંગ વાળું અને વણાક વાળું આપેલું છે. તમે જોઈ શકો છો એકદમ હેવી પલ્લુ રહેવાનો છે અને બોર્ડરનું કામ એ બહુ મસ્ત છે. અને એની ઉપર આપણે પટલી એકદમ વાડી વેલાની બોર્ડર રહેવાની છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત લાગે છે. બે બોર્ડર સાથે આખી સાડીનો લુક કેટલો મસ્ત લાગે છે. સેમ એવું આપણે ઉપરની સાઈડ આપણે છે ને બે બોર્ડરનું કામ રહેવાનું છે અને બોર્ડરનું કામ એ બહુ મસ્ત ફિનિશિંગ વાળું રહેવાનું છે અને ઉપરની એકદમ આખી વાડી વેલાની રહેવાની છે, કારણ કે અજરકનો પલ્લુ છે ને એટલે અજરકની આ આખી ઝીણી ઝીણી બોર્ડરનું પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. અને સાડીની વાત કરું ને તો એકદમ સોફ્ટ કપડું રહેવાનું છે અને એકદમ લાઇટ વેર હળવી ફૂલ સાડી રહેવાની છે અને એકદમ બ્રોડ આપણે છે ને પલ્લુ રહેવાનો છે ને આખી સાડી જો ગાળા બોર્ડરની છે ને એટલે પ્યોર ગાળા બોર્ડરની જ રહેવાની છે. જો તો છે ને મસ્ત સાડી, એકદમ લાઇટ વેર સાડી છે. ગ્રીન કલરનો, ઝેરી ગ્રીન કલરનો પીસ રહેવાનો છે અને સાડી બહુ મસ્ત લાગે છે. તમે જોઈ શકો છો આખી સાડી કેટલી જોરદાર લાગે છે. તો સાડીનો લુક ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ચાલો, આપણું બ્લાઉઝ આવી ગયું છે. જો બ્લાઉઝ કેટલું મસ્ત છે, અજરક વાળું આખું ભરચક બ્લાઉઝ છે. કારણ કે આખી ફૂલ ગાળા બોર્ડરની સાડી આને કહેવાય પ્યોર ગાળા બોર્ડરની સાડી. કારણ કે આખી ગાળા બોર્ડરની સાડી છે, એકદમ હેવી અજરકનો પલ્લુ છે, એના માટે એકદમ હેવી બ્લાઉઝ અજરકનું આપી દીધું છે, એટલે કાંઈ ઘટે જ નહીં. અને બ્લાઉઝ બન્યા પછી એમાંય કાંઈ નહીં ઘટે. અને બે બાજુ ઉપર અને નીચે આપણે આ બોર્ડર આપી દીધી છે અને એ ફૂલ ફિનિશિંગ વાળી અને વણાકની સાથે. તો બેનો સાડીનો કોન્સેપ્ટ ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. બહુ મસ્ત છે અજરકના પલ્લુ અને અજરકના બ્લાઉઝ સાથે ગાળા બોર્ડરની સાડી અને ફેબ્રિક પણ કેવું એકદમ લૂઝ ફેબ્રિક આવી ગયું છે. તો ફટાફટ સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી જ લેજો, જોરદાર પીસ રહેવાનો છે. હવે એના કલર મેચિંગ જોઈએ. કલર મેચિંગ બહુ મસ્ત છે. આપણે ઝેરી ગ્રીન કલરનો પીસ ઓપન કર્યો, હવે આપણે એનો જોઈશું ગાજરી શેડ ઉપર. બહુ મસ્ત છે ગાજરી કલરનો પીસ છે, જુઓ તમે. અને આ રીતે આપણે એકદમ મસ્ત ગાળા બોર્ડરમાં જ રહેવાની છે, કારણ કે આખું કોન્સેપ્ટ બહુ મસ્ત છે. ડાર્ક કલર શેડમાં છે પણ યુનિક લાગે. જો મહેંદી કલરનો પીસ એ મસ્ત છે. ચાર કલર છે પણ બધા મસ્ત છે. અને આપણે જે પહેરતા હોય ને એની માટે તો બહુ મસ્ત લાગવાના છે. જે ગાળા બોર્ડરના શોપિંગ હોય ને એ તો બુક કરાવી જ લેજો, બહુ મસ્ત પીસ આવી ગયો છે. કારણ કે કોટન નો ગમતી હોય ને એની માટે સ્પેશિયલ આ ગાળા બોર્ડરના અજરકના પલ્લુ અને અજરકના બ્લાઉઝ સાથે આખો કોન્સેપ્ટ લઈને આવે છે. એકદમ લૂઝ કપડામાં અને લાઇટ વેર સાડી રહેવાની છે. તમે જોઈ શકો છો રાણી કલરનો પીસ એ મસ્ત છે. તો ચાર કલર મેચિંગ સાથે સાડીનો લુક બહુ જોરદાર રહેવાનો છે. લાઇટ વેર સાડી છે અને અજરકના પલ્લુ અજરકના બ્લાઉઝ સાથે આખા ગાળા બોર્ડરની કોન્સેપ્ટ સાથે સાડીનો લુક જોરદાર રહેવાનો છે. અને બોર્ડરની વાત કરીએ ને તો બોર્ડર બહુ મસ્ત રહેવાની છે. ફૂલ લૂઝ કપડામાં આખું સાડીનું વિવિંગનું કામ એ જોરદાર રહેવાનું છે. તો જે બેનોને જે કલર ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડીને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને શ્રીરાજની આઈડીને લાઇક ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.